દેશભરમાં કોરોનાએ કહેર મચાવતા દેશમાં લોકડાઉનની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે ટ્રેન વ્યવહાર પણ સંપૂર્ણપણે બંધ કરી દેવાયો હતો. જ્યારે હવે રેલવે વ્યવહાર ધીમે ધીમે પૂર્વવત ચાલુ થઈ રહ્યો છે, ત્યારે મોરબી જિલ્લામાં પણ ઉદ્યોગોમાં કામ કરતા પરપ્રાંતીય શ્રમિકો અને વેપારીઓની અવરજવર માટે ટ્રેન વ્યવહાર પૂર્વવત થવો જરૂરી છે. જે માટે વાંકાનેરમાંથી પસાર થતી તમામ ટ્રેનોને વાંકાનેર સ્ટોપ અથવા રાજકોટ વેસ્ટર્ન રેલવેને રજૂઆત કરાઈ છે. લોકડાઉનમાં બંધ કરાયેલી પેસેન્જર ટ્રેનોનો મુદ્દો ટ્રેનો ફરીથી ચાલુ કરવા મોરબી ચેમ્બર ઓફ કોમર્સની માંગ, વાંકાનેર ખાતે સ્ટોપ આપવા રાજકોટ વેસ્ટર્ન રેલવેને રજૂઆત કરી હતી.
દેશભરમાં લોકડાઉન દરમિયાન રાજ્યભરમાં રેલ વ્યવહાર થંભી ગયો હતો. મોરબીમાં પણ ટ્રેન વ્યવહાર થંભી ગયો હતો. હવે જિલ્લામાં રેલવે સુવિધા પુનઃ શરૂ કરવા અંગે તેમજ કોરોના કાળમાં બંધ થયેલી અને ફરી કાર્યરત થયેલી ટ્રેનો જેનો સ્ટોપ વાંકાનેર આપવામાં આવ્યો નથી તે સ્ટોપ વાંકાનેર ખાતે આપવા અંગે મોરબી ચેમ્બર ઓફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રાજકોટ વેસ્ટર્ન રેલવેના મેનેજરને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
અને જેનું વાંકાનેર રેલવેનું મુખ્ય મથક છે, ત્યાં જે ટ્રેનો લાંબા અંતરની જતી એનો સ્ટોપ નહોતો, એટલે લોકોને, પેસેન્જરોને રાજકોટ સુધી લાંબુ થવું પડતું હતું અને વાંકાનેર પાછું આવવું પડતું, એટલે ભાડાનો અને સમયનો પણ માર પડતો. એટલે વાંકાનેરમાં રેલવે તંત્રનો આભાર કે એને વાંકાનેરના જે સ્ટોપ જાહેર કર્યા છે અને વધુ સુવિધા માટે પણ જે કાંઈ ખૂટતું હોય એ કરે એવી અમારી વિનંતી છે. અને ખાસ કરીને જે સ્થાનિક પ્રજા કે રોજગારલક્ષી પ્રજા કે જિલ્લાની અંદર જે વાહન વ્યવહારના માટે જે જરૂરી હોય એવી જે ડેમુ ટ્રેન, તો અમારી ખાસ માંગણી છે કે હવે પૂર્વવત જે ભારત, પૂર્વવત Gujarat જે થઈ રહ્યું છે એની અંદર રેલવે તંત્ર પણ સહકાર આપે.
લેખિતમાં જણાવાયું છે કે મોરબી વિસ્તારની ટ્રેનો કોરોનાને લઈને બંધ કરવામાં આવી હતી, જેમાં મોરબી, વાંકાનેર, માળિયા અને રાજકોટ સુધી જતી ટ્રેન પણ છેલ્લા આઠ મહિનાથી બંધ છે. ત્યારે આ ટ્રેનને પૂર્વવત ચાલુ કરવી જોઈએ તેમજ રાજકોટ કે અમદાવાદ તરફ જતી આવતી ટ્રેનોને જોડાણ આપવું જોઈએ. તેની સાથે ટ્રેનને વાંકાનેર સ્ટોપ આપવા જણાવાયું છે. જોકે હાલમાં તો મોરબીના મુસાફરોને હાલાકી પડી રહી છે અને મુસાફરી પણ ખર્ચાળ બની રહી છે. ત્યારે જોવાનું એ છે કે તંત્ર ક્યારે પગલાં લેશે. Milan Nanak, Nirman news, Morbi.